દશામાનો વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે પ્રતકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી દસ દિવસ સુધી નકુરડા ઉપવાસ કરવા માટીની સાંઢણી બનાવી તેનું પૂજન કરવું દસમે દિવસે એ સાંઢણીને નદીમાં પધરાવવી પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું યથાશક્તિ સોના ચાંદી કે પંચ ધાતુની સાંધણી બનાવડાવવી બ્રાહ્મણને દાનમાં આપવી વસ્ત્રદાન કરવું દક્ષિણા આપવી ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનારની સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે સુવર્ણપુર નગરીમાં અભયસિંહ નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો નગરની સમૃદ્ધિનો પાર ન હતો રાજાની ગુણિયલ સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અનંગસેના હતું રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી એ રાજાને અહંકાર ન કરવા સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો એક દિવસ રાજમહેલના જરૂખે બેઠેલી રાણીએ નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તરત દાસીને આજ્ઞા આપી

સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનું નક્કી કર્યું એણે રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું આ વ્રત તો ગરીબ ગુરબા માટે છે તારે તો ઘણી સાહેબી છે ધન દોલત નોકર ચાકર બાગ બગીચા રાજપાટ બધું છે માટે આ વ્રત કરવાનું જ છોડી દે રાજાના અભિમાનભર્યા વચન સાંભળી રાણીનું દિલ દુભાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાં વ્રતનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યો આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસેન ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી અનંત સેના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલા દશામાં વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે પગમાં કાંટા કાંકરા ભોંકાય છે દુઃખ અને થાકનો વાર નથી કુંવરો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યો પાછળ બંને કુંવરો ઉતર્યા તો દશામાં એ અદ્રશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા કુંવરોને થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી રાજા પણ મનમાં સમજી ગયો કે આ દશામાંનો કોપ છે એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા હવે એ જ આપશે રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો થાકના લીધે બંનેના પગ ધસડાય છે પગમાં વેઢા વેઢાના કાંટા ઘડી વિસામો તો મળશે પણ જ્યાં રાજાએ એ વાડીમાં પગ મૂક્યો તો ખીલેલા ફૂલો કરમાઈ ગયા વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે તેથી માળી લાકડી લઈને રાજાને મારવા દોડ્યો રાજા રાણી માંડ પચીને ભાગ્યા જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાકળ મૂકી પણ સોનાની ગાગર પિત્તળની થઈ ગઈ સુખડી ઈતના કટકા બની ગઈ અને સોનાની સાકળીના બદલે ફૂફાડા મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે નક્કી આ દશામાના કોપને કારણે છે આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીભડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યા છીએ દયા કરીને એક ચીભડો આપ ખેડૂતને દયા આવવાથી એક ચીભડો આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાવું અને ભોગ સમાવવી પૂર્વે બન્યું એવું કે ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રીસાઈને ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયું આ માથા પર નજર પડતાં જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજાને બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો રાજા વગર કેદ થયો તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા શ્રાવણ મહિનો આવ્યો અનંગસેનાએ દશામાં વ્રતના દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી રાણી અનંગસેનાની અપાર ભક્તિ જોઈ દશામાંનો કોપ સમી ગયો માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે સવારે પાછો આવી જશે સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું રાજા રાણી રથમાં બેસી સુવર્ણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાને પેલી ગાગર યાદ આવી પાદરે આવીને ખાડો ખોદીને જોયું તો ગાઘરમાં સોનાની સાંકળ અને સુખડી હતી એટલામાં બહેન પણ આવી આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ આવી વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી

આવો કોપ કદી ન કરશો દશામાં મીઠું મધુર હાસ્ય વીરતા બોલ્યા તારી વાત કબૂલ કરું છું કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા સારી રહેશે આમ કહી દશામાં અંતર ધ્યાન થઈ ગયા રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા અભયસેનના સેનાપતિએ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યું હતું રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફળજો જય દશામાં જય દશામાં જય દશામાં